નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સની અમલવારી અંગે જરૂરી સૂચના કરવામાં આવ્યા છે આજરોજ નગરપાલિકા સભા ખંડે ખાતે આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ હતી જેવા પાલિકાના કર્મચારીઓ અને પાલિકા વિસ્તારમાં આવેલ જાહેર સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા

બ્રાથ કંટ્રોલ રૂલ મુજબ જે નગરપાલિકામાં સમાવિષ્ટ સામાજિક સંસ્થાઓ છે જેની અંદર સ્કૂલો છે હોસ્પિટલો છે એસટી બસ સ્ટેન્ડ છે વગેરેના પ્રતિનિધિઓને બોલાવી એમને સમજાવટ કરવામાં આવી અને તેનું કઈ રીતે પાલન કરવાની એની પણ વિગતે વાત કરવામાં આવી તેમજ આ જે સંસ્થાઓ છે એમને એમની આજુબાજુ કમ્પાઉન્ડમાં દિવાલ યા ફેન્સિંગ કરવાની છે એની પણ વાત કરી તેમજ એમના નોડલ ઓફિસરની નિમણૂંક કરી અત્યારે નંબર આપવાના છે તે વિગતે ટોટલી સમજાવટ કરવામાં આવી આગામી દિવસોમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ બાબતે એક હેલ્પલાઇન પણ નંબર લોકોને આપવામાં આવશે એટલે એબીસી રૂલ્સ મુજબ કોઈને કંઈ ફરિયાદ હોય તો એ નંબર એ ફરિયાદ નોંધાવી શકશે મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર